નમસ્કાર દર્શકો, હું છું બાબુસિંહ સોલંકીને આપ નિહાળી રહ્યા છે Oscar news. રાપર તાલુકામાં આ વર્ષે રવિપાકનું મબલખ વાવેતર થતું જોવા મળી રહ્યું છે. કહેવાય છે, વર્ષે પો વાગડ ભલો, અને આ કહેવત પ્રમાણે જ રાપર ભચાઉ વિસ્તાર સહિત આખા વાગડમાં ગયા ચોમાસામાં થયેલા જોરદાર વરસાદના કારણ નદી નાળા, ડેમો, તળાવો અને ચેક ડેમો છલકાઈ ગયા હતા. પાણીની આ ભરપૂરતા સાથે નર્મદા કેનાલનો વધતો વ્યાપ પણ કૃષિ ક્ષેત્ર માટે આશીર્વાદ બન્યો છે. કચ્છની જીવદોરી સમાન નર્મદા કેનાલ રાપરના ઓતાઈસ અને ભચાઉના સત્યાવીસ ગામોને અભિસિંચિત કરે છે. આજે લગભગ તમામ ગામોમાં બ્રાન્ચ કેનાલો અને ખાનગી પાઇપલાઇન દ્વારા ખેડૂતો વર્ષભર ખેતી કરી શકે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ગયા વર્ષે રવિ પાકનું કુલ ઉત્પાદન અંદાજે સવા સો કરોડ રૂપિયા જેટલું નોંધાયું હતું, જેમાં જીરું, ઘઉં, રાયડો, ઈસબગુલ, શાકભાજી, એરંડા અને કપાસનો સમાવેશ થાય છે. આ રીતે કુલ બાસઠ હજાર એકસો પંચાવન હેક્ટર વિસ્તારમાં વાવેતર પૂરું થઈ ચૂક્યું છે, જ્યારે ખેડૂતોએ હજી પણ વાવેતર ચાલુ રાખ્યું છે. અંતે આ આંકડો એંસીથી પંચ્યાસી હજાર હેક્ટર સુધી પહોંચવાની શક્યતા છે. રાપર તાલુકાના સ્થાનુ ગામ, ખડીરના બાર ગામ અને ભચાઉના સત્તાવીસ ગામ મળીને આખો વિસ્તાર ખેતી આધારિત છે. વર્ષભર થતા સિઝનલ વાવેતર અને નર્મદા કેનાલના કારણે ખેડૂતોને સરસ આવક મળતી રહે છે. રાપર એપીએમસીમાં આજે લગભગ ત્રણસો ચાલીસ વેપારીઓ અને કમિશન એજન્ટો સક્રિય છે અને વર્ષભર ખેતીની આવક ચાલતા વેપારીઓ સાથે ખેડૂતો પણ પગભર થઈ રહ્યા છે. રાપર શહેરના બજારમાં દુકાનોના ભાવો પણ આકાશી બન્યા છે. એક ગલ્લાવાળી દુકાન સાઠથી પાંસઠ લાખ, જ્યારે મુખ્ય બજારમાં દુકાનોના ભાવ નેવું લાખથી એક પોઈન્ટ પચીસ કરોડ સુધી પહોંચી ગયા છે. ચિત્રોડ, ગાગોદર, આડેસર, પલાંસવા, હમીરપર, સુવઈ સહિતના ગામોમાં જ્યાં એક સમયે દોઢ બે લાખમાં દુકાન મળતી હતી, ત્યાં આજે વીસથી ત્રીસ લાખ સુધીનો ભાવ પહોંચી ગયો છે. સબ રજિસ્ટ્રાર કચેરીમાં દરરોજ પચાસથી સિત્તેર દસ્તાવેજોની નોંધણી થાય છે, જે વાગડની તેજીને ઉજાગર કરે છે. વાગડમાં દર વર્ષે અબજો રૂપિયાનો જીરાનો પાક થાય છે, જેમાં સરકારી આંકડેથી ત્રણ ગણું વાવેતર જમીન પર જોવા મળે છે. હજારો ખેત મજૂરો પણ ભાગ્યા આધારિત ખેતીથી આત્મનિર્ભર બન્યા છે. નર્મદા કેનાલ પર મોમાઈ મોરાથી ભચાઉ સુધી લગભગ વીસ હજાર એન્જિન પંપ કાર્યરત છે, જે દૂર દૂરના ખેતરો સુધી સિંચાઈનું પાણી પહોંચાડીને ખેતીની ક્રાંતિ સર્જી રહ્યા છે. રવિ પાકના મબલખ વાવેતરથી વાગડ વિસ્તાર આજે ખેતી આધારિત વિકાસના નવા શિખરો સર કરી રહ્યો છે અને આ વિકાસની પાછળ છે વરસાદની કૃપા, નર્મદા કેનાલનું પાણી અને ખેડૂતોનું શ્રમ સ્વરૂપ સોણો, રવિ પાકનું સોનું. ખેડાયા, આવો સાંભળીએ તેમને શું કહ્યું.
સુધી રાપર તાલુકામાં કુલ બાસઠ હજાર એકસો પંચાવન હેક્ટરમાં રવિ ઋતુના વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવેલું છે. એમાં સાત હજાર સાતસો પંદર ઘઉં, ચણા પાંચસો એંસી હેક્ટર, રાઈ નવ હજાર ત્રીસ હેક્ટર, જીરું બત્રીસ હજાર છસો સિત્તેર હેક્ટર, ધાણા દસ હેક્ટર, ઈસબગુલ બે હજાર આઠસો દસ હેક્ટર, વરિયાળી બે હજાર છસો પંચોતેર હેક્ટર, શાકભાજી છસો ત્રીસ અને ઘાસચારો છ હજાર પાંત્રીસ.
હવે સર, હવે અત્યાર સુધી બાસઠ હજાર ઉપર હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે અને આગામી સમયમાં પણ હજુ વધવાની શક્યતા છે, તો અંદાજિત કેટલા હેક્ટર વધી શકે તેમ છે?
રાપર તાલુકામાં એવરેજ રવિ ઋતુમાં સિત્તેર હજાર આજુબાજુ વાવેતર થતું હોય છે દર વર્ષે, અને એમાં પછી આ કેનાલ આવ્યા પછી હમણાં છેલ્લા દસ વર્ષમાં વાવેતર આપણું રવિ ઋતુમાં ઘણો સારો એવો વધારો થયો છે. અને આ સી સિઝનમાં અંદાજિત આપણા ફાઇનલ વાવેતર વિસ્તાર સિત્તેર હજાર આજુબાજુ થઈ શકવાની શક્યતા છે.
Thank you.
આપણે.
કેવું છે?
સાહેબ, રાપર અને ભચાઉ તાલુકો એટલે વાગડ વિસ્તાર કહેવાય. આ વાગડ વિસ્તારમાં આ વર્ષે રવિ સિઝનમાં અત્યારે જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, ચણા અને શાકભાજી તથા ઘાસચારાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. અંદાજિત એંસીથી પચ્યાસી હજાર હેક્ટરમાં રવિ પાકનું વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. આ વાગડ વિસ્તાર એટલે રાપર તાલુકાના બાણું ગામ, ખડીર વિસ્તારના બાર ગામ તથા ભચાઉ તાલુકાના સત્યાવીસ ગામને વાગડ વિસ્તાર કહેવામાં આવે છે. અને આ વર્ષે આ તાલુકો અને આ વિસ્તાર સો ટકા ખેતી આધારિત વિસ્તાર છે. એમાં આ વર્ષે સારા પ્રમાણમાં ખેડૂતો વાવેતર કર્યું છે અને છેલ્લા દસકાથી જે નર્મદા કેનાલ આવવાથી ખેડૂતો ની પેદાશ સારી આવવાથી ખેડૂતો પણ પગભર થયા છે. એમની સાથે અનેક નાના મોટા જે ભાગ્ય તરીકે ખેડૂતો કામ કરે છે એ પણ સારી એવી પગભર થયા છે. અને રાપર એપીએમસીની અંદર બારે માસ રવિ સિઝન હોય, ચોમાસું સિઝન હોય કે ઉનાળુ હોય, ત્રણેય સિઝનમાં માલ આપતા થયા છે. જેથી રાપરના ખેડૂતો અને રાપરમાં જે ભાગ્ય તરીકે નોકરિયાત મજૂર વર્ગ ને પણ ખૂબ સારો લાભ આ નર્મદા મૈયાના આગમનથી થયો છે અને ખૂબ સારું વાવેતર થયું છે. અને આશા રાખીએ કે આ રવિ સિઝન ખેડૂતોને સારું ઉત્પાદન મળે અને સમૃદ્ધ થાય.